ગળકોટડી ગામના ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો જે છે તે એસએમસીએ ઝડપી પાડ્યો છે. Amreli જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ થાય તે પહેલા એસએમસી જે છે તે ત્રાટકી હતી અને કાર્યવાહી કરી છે. 95,29,000ના મુદ્દામાલ સાથે એસએમસી કાયદેસરની એ કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત Amreli ની કરીએ તો ગત મોડી રાત્રે Amreli ની પોલીસે ઊંઘી રહી હતી તે દરમિયાન એસએમસીની ટીમે એક દરોડો પાડ્યો અને દરોડો પાડ્યા બાદ લાખો રૂપિયાની કિંમતનો દારૂ જે છે તે Amreli અને આસપાસના વિસ્તારોમાંથી શોધી કાઢ્યો છે. બાતમીના આધારે એસએમસીએ આ મોટી રેડ કરી છે. ત્યારે Amreli ના બાબરાના ગળકોટડી ગામે એસએમસીના દરોડા જે છે તે પડતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસમાં પણ એ દોડધામ મચી ગઈ હતી. ગળકોટડી ગામના ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો જે છે તે એસએમસીએ ઝડપી પાડ્યો છે. 95 લાખ કરતા વધુનો મુદ્દામાલ જે છે તે હાલ એસએમસી દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો છે. Amreli જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ થાય તે પહેલા એસએમસી જે છે તે ત્રાટકી હતી અને કાર્યવાહી કરી છે. 17,260 વિદેશી બોટલ એસએમસીએ હાલ રેડ કરીને ઝડપી પાડી છે. અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ જે છે તેનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો 2 વાહનો, 7 મોબાઈલ સહિત 5 શખ્સોને એસએમસીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં 95,29,000ના મુદ્દામાલ સાથે એસએમસી કાયદેસરની એ કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. વાહન ચાલક, માલિક, ડ્રાઈવર સહિત અન્ય 5 ફરાર આરોપી જે છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. કુલ 10 શખ્સો સામે ગુનો જે છે તે દાખલ કરી અને હાલ પોલીસ જે છે તે અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરી રહી છે. ત્યારે 95 લાખ કરતા વધુનો એ મુદ્દામાલ જે છે તે એસએમસીની રેડ દ્વારા એ ઝડપી પાડવામાં આવ્યું છે અને દારૂની રેલમછેલ થાય તે પહેલા જ એસએમસીની ટીમ કે જેઓએ આ રેડ કરી અને મધરાત્રે જ આ દારૂના વેપલાઓ જે છે તે પકડી પાડ્યા છે. 31 ડિસેમ્બર આવી રહી છે ને એ પહેલા ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએથી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો અલગ દિશામાં જોઈએ તો પોલીસ પણ ક્યાંક એ પેટ્રોલિંગ કરી રહી છે અને વોચ ગોઠવીને બેઠી છે કે જો કોઈ પણ એવો શંકાસ્પદ ટેમ્પો, બસ અથવા તો રિક્ષા દેખાય તો તેમને પકડી અને તપાસ કરવામાં આવે. જો તપાસની અંદરથી કંઈ નીકળે તો તાત્કાલિક ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાના આદેશ અપાઈ ગયા છે. તો બીજી તરફ એસએમસી જે છે એ વોચ રાખીને ગોઠવી છે કે પોલીસ કામ ન કરે તો ત્યાં એસએમસી જે છે તે પહોંચીને રેડ પાડી દેતી હોય છે. ત્યારે ફરી એકવાર એસએમસી દ્વારા આ મોટી રેડ પાડતા 95 લાખ કરતા વધુનો દારૂનો જથ્થો જે છે તે પકડી પાડવામાં આવ્યો છે. વાહન ચાલક છે, એમનો ડ્રાઈવર છે, માલિક છે, એ સહિત અન્ય લોકો સામે ગુનો નોંધવાના પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યા છે અને ગુનો નોંધાયા બાદ એ તમામને જેલના હવાલે કરી દેવામાં આવશે. આ ગળકોટડી ગામ છે કે જ્યાંનું એક ખેતર હતું, ખેતરની અંદર એક ખુલ્લેઆમ દારૂનો વેપલો જે છે તે ચલાવવાના પ્રયાસ કરવામાં આવતા હતા અને ત્યાંથી અલગ રીતે દારૂ જે છે તે શહેરની અંદર ઘુસાડવાના એક પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા અને આ પ્રયાસને જે છે તે એસએમસીની ટીમે નિષ્ફળ બનાવી દીધા છે. જો કે આ રેડ પડતાની સાથે જ કેટલાક જે બુટલેગરો છે તેની અંદર પણ ક્યાંક ફફડાટ વ્યાપી ચૂક્યો છે.